જયપુરમાં એક મહારાજા મહારાણી, તેમને એક પુત્રી થઈ. પુત્રી નાનપણમાં હતી ત્યારે જ રાજાની રાણી મૃત્યુ પામી. હવે પુત્રીને ઉછેરવાની જવાબદારી પિતાની ઉપર આવી. નાનપણથી જ લાડકોડની અંદર તેને ઉછેરી, યોગ્ય વય થતાં તેને પરણાવી. દીકરી પરણીને પતિને ઘેર ગઈ. પતિએ કહ્યું, તમારે કશું જ કરવાનું નથી, આપણે ત્યાં ઘણા નોકર ચાકરો છે, ફક્ત એક કામ કરવાનું. હું હોકાનું બંધાણી છું, મને જ્યારે હોકો પીવાની ઈચ્છા થાય ત્યારે તમારે એ તૈયાર કરી આપવાનો. રાજકન્યાનું મગજ ફાટી ગયું. તેણે કહ્યું, હું સમ્રાટની પુત્રી છું, મને હોકાનું કહો છો? એના પતિએ જવાબમાં કહ્યું, તમે સમ્રાટની પુત્રી જરૂર છો, પણ મારી તો પત્ની છો અને આટલું કામ ના કરો. રાજકન્યાથી તો સહન થયું નહીં, એ તો પિયર ચાલી ગઈ. પિતાને વાત કરી. મહારાજા સમજી ગયા કે પુત્રની જીવન પાટીમાં ખોટા અક્ષરો લખાઈ ગયા છે. માતા વિનાની પુત્રીને હું જો કંઈ કહીશ તો દુઃખી થશે. દીકરીએ હઠ પકડી, તમારા જમાઈને બોલાવીને ભર સભામાં અપમાન કરો તો જ હું જમીશ. પુત્રીની જીદ સામે પિતા લાચાર હતા. એણે જમાઈને રાજસભામાં બોલાવ્યા. પુત્રી ઝરૂખામાં બેઠી હતી. મહારાજાએ એક ચોકીદારને કહી રાખેલું કે જમાઈ આવે ત્યારે એની મોજડી કોઈને ખબર ના પડે એમ કપડામાં લપેટીને મને આપી દેજે. એક કલાક સુધી રાજકાજની વાતો કરી, પરંતુ રાજાએ જમાઈનું કંઈ જ અપમાન કર્યું નહીં. એટલામાં ખબર પડી કે જમવાનું તૈયાર છે. મહારાજા અને જમાઈ કચેરીમાંથી ઉઠ્યા. દીકરી મનમાં ને મનમાં ખૂબ ગુસ્સે થઈ હતી. પિતાએ એના પતિનું અપમાન કર્યું ન હતું. તેઓ પગથિયા ઉતર્યા. મહારાજાએ પોતાના બૂટ પહેર્યા. જમાઈ પોતાની મોજડી શોધવા લાગ્યા, મારી મોજડી નથી દેખાતી. મહારાજાએ કહ્યું, તમારી મોજડી મારી પાસે છે. બગલમાં રખેલી મોજડી બહાર કાઢી ખભેથી પીતાંબર લઈને એને સાફ કરીને જમાઈના પગમાં પહેરવા લાગ્યા. દીકરીએ આ જોયું. એને થયું, મારા પિતા આટલા મોટા રાજા અને મારા પતિની મોજડી સાફ કરીને પગમાં પહેરાવતા હોય તો મને હુક્કો ભરવામાં શું વાંધો? એ સમજી ગઈ. લગ્ન મંડપમાં મા બાપ જમાઈના પગ ધોઈને દીકરીને સમજ પાડે છે કે તારો બાપ ગમે તેટલો મોટો છે તોય આજે એના પગ ધોએ છે. બેટા, તું આ પગની સેવા કરજે.
આને સંસ્કાર કહેવાય. સંસ્કાર માટે કોઈની ઉપર ક્રોધ કરવાની જરૂર નથી. પોતાના જીવનની અંદર તેવા પ્રકારનો વિનય જ્યારે કરવામાં આવે ત્યારે બીજાના જીવનની અંદર તે પ્રકારના સંસ્કારની પ્રાપ્તિ થઈ શકે છે.